સમાચારો પર નજર કરીએ તો રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના ગાર્ડન વિભાગનું લાકડા કૌભાંડ સામે આવ્યું. વરસાદમાં પડી ગયેલા વૃક્ષોના લાકડા સ્મશાનમાં પહોંચાડવાને બદલે બારોબાર સગે વગે કરવામાં આવ્યા હોવાનો આરોપ છે. ભ્રષ્ટાચારમાં સ્મશાનના લાકડા પણ ભ્રષ્ટ અધિકારીઓ છોડતા નથી. ગાર્ડન શાખા શહેરના સ્મશાન ગૃહમાં બત્રીસ ટ્રેક્ટર લાકડા પહોંચાડ્યાનો દાવો કર્યો, જો કે સ્મશાન ગૃહ સુધી પહોંચ્યા નથી. બાપુનગર સ્મશાનના કર્મચારીઓએ કહ્યું કે કૌભાંડ છે કે નહીં ખબર નથી, પરંતુ છઠ પછી એક પણ લાકડાની ગાડી અમે જોઈ નથી. આ મુદ્દે વિપક્ષના નેતા વશરામ સાગઠિયાએ જણાવ્યું કે મહાનગરપાલિકાનું ભ્રષ્ટ તંત્ર આ પ્રવૃત્તિઓમાં સંડોવાયેલું હોઈ શકે છે. ગરીબમાં ગરીબ માણસ પણ સ્મશાનનું ખાતો નથી, પરંતુ આ ભ્રષ્ટ તંત્ર સ્મશાનને પણ છોડવા તૈયાર નથી.
પછી એક પણ મેં ગાડી નથી જોઈ, અહીંયા આવી નથી. આવી હોય તો મારે કે ખાટા ચીઠી અને અમારું અહીંનું જે વાઉચર હોય ને એ અમે સહી કરી, સિક્કો મારીને દઈ, કેટલો વજન, કોણ નાખી ગયું, કોણ સાહેબ આવ્યા, એના ફોન નંબર હંધું વિગતવાર અમે દઈ.
રેગ્યુલર આમ આવતી હોય છે ગાડી કોર્પોરેશન દ્વારા?
આવે ત્યારે એકાદી બે આવે હોય ત્યારે.
પાંચ ગાડી તમારા નામે બોલાય છે બાપુનગર સ્મશાને.
ના, એ છ પછી એક પણ આવેલી નથી. પાંચ તો એક કોઈ દી આવી જ નથી.
આ લાકડા ગયા ક્યાં? મારો સીધો સવાલ છે શાસકોને અને કોર્પોરેશનને કે આ લાકડા ગયા ક્યાં? આનો ભ્રષ્ટાચાર તમને એક શરમ લાગવી જોઈએ. આટલી નિમ્ન કક્ષા, હલકી કક્ષાનો ભ્રષ્ટાચાર તમે કરો છો. તમે રોડ ખાઈ જાઓ, રસ્તા ખાઈ ગયા, ગટરું ખાઈ ગયા, આ બધું ખાઈ જાઓ, ગૌચર ખાઈ ગયા, પણ હવે કમસે કમ શમશાનને તો છોડો. શરમ લાગે એવી વાત છે. વાત કરતાં અમને પણ દુઃખ થાય છે.